મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નહીં. ડોક્ટર સાહેબ!
ભાઈ, તમારા પપ્પાના બધા રિપોર્ટ ચેક કરી લીધા. એમની બંને કિડનીઓ ખરાબ હે.
બાબા!
મરી નહીં ગયા, જીવ. કિડનીઓ ખરાબ થઈ ગઈ પછી રોજ્યો.
પછી મરી જા?
કિડની તાત્કાલિક બદલવી પડશે, ના બદલી તો મરી જશે.
તો તાત્કાલિક? હા, તો બદલી નાખો, બદલી નાખો, વાંધો નહીં.
શું આ તો કપડો છે તે બદલી નાખો?
તો શું કરવાનું?
કિડની લાવવી પડે અને પછી બદલવી પડે.
હા, તો કોઈ ના, હું લઈ આવું હાલ. ચો બજારમાં મળશે કયો, હાલ જ લઈ આવું ફટાફટ.
પતંગ દોરી નહીં લાવવાની તે બજારમાંથી લઈને આવીને લગાવી દો. તો બીજા કોઈની કિડની મેચ થતી હોય, એ કિડની મેચ કરીને પછી તમારા પપ્પા નામો લગાવવામાં આવે તો એ રહ્યા જીવશી.
એવું એમ?
ઓહો, કોઈ જીવતા માણસની કિડની મેચ કરવી પડે આના માટે.
તો પછી એ તો સાહેબ ચોકન મળે?
તો તમારા પરિવારમાંથી કોઈ હોય, એની કોઈની કિડની મેચ થઈ જાય તો બાપો જીવી જાય, નકર જય માતાજી.
પરિવારમાં તો સાહેબ કોઈ નહીં, હું ને મારા બાપો બે જણા એકલા જ છીએ.
હા, તો તમારી ચેક કરાવી લો, મેચ થતી હોય તો તમે આપી દો.
કશો વાંધો નહીં. મારા બાપાએ મને જન્મ આલ્યો, મને આવડો મોટો કર્યો, તો મારી કિડની ગાઢી લ્યો, બેથી બેન મારા બાપાને લગાવી દો મારી કિડનીઓ.
તો પછી તમે લુડકી જશો, ચાલશે?
હું મરી ગયો?
તો બે કિડનીઓ તમારા બાપા નામ લગાવો તો તમે જતા જ રહેશો કે?
એવું હે?
હા.
તો શું કરવાનું?
એક કિડની આપો, પપ્પા જીવતા રહેશે ને તમે જીવતા રહેશો.
એવું એમ?
હા.
તો કોઈ વાંધો નહીં, એક કિડની ગાલ દો મારા બાપાનો, મારા બાપાને જીવતા રાખવાના.
હા, તો પણ તમારી એક કિડની તમારા બાપાને આપ્યા પછી તમારે કોઈ ભારવાળું કોમ નહીં કરવાનું, લોડવાળું કોમ કરવામાં નહીં આવે તમારે.
ઓમે હું સાહેબ કોઈ કરતો નહીં, મારા બાપાના રૂપિયે મોજ જ કરું.
હા.
હા.
હા, તો કશો વાંધો નહીં, બદલી દઈએ.
હા, તો બસ, તો પછી બદલી દો, પણ મારા બાપાને કોઈ થવા નહીં દઉં. બાપા, તમે ટેન્શન ના લો, તમારો દીકરો જીવા હજુ.
કમ્પાઉન્ડર, ફટાફટ આમનું પેપર વર્ક કરી નાખો અને ઓપરેશન થિયેટરમાં લઈ લો, આમનું ઓપરેશન કરી નાખીએ, ચલો.
હવે કરી દો પેપર વર્ક, જે કરવું એ બધું કરી દો, પણ મારા બાપા બચા. બાપા, કિડની હું આલું તમારી, હું કિડની તમને કોઈ નહીં થવા દઉં.
ધન્ય છે દીકરા, તને ધન્ય છે.
આ મારો બાપો.
હવે કેવું લાગે તમને?
સાહેબ, થોડું એક બાજુ ખાલી ખાલી લાગે.
હા, તો લાગે ને, એ તો કિડની કાઢી ને એટલે.
એવું હા?
હા, પપ્પાને પૂછો, પપ્પાને એવું લાગતું છે.
હા, તો ઈવન લગાવી એટલે ઈવન ભરેલું લાગતા, ભરેલું લાગે હો બાપા.
ઈવન કોઈ ના લાગે યાર, ઈવન એ તો એક કાઢીને બીજી લગાઈ.
હા, બરાબર.
હા, પડેલી જ હતી કે.
મારે જગ્યા થઈ ગઈ હોય એટલે. હા, બરાબર, સમજી ગયો, કોઈ વાંધો નહીં હો સાહેબ.
હા.
તે હવે ઘેર કઈ જવાનું ભાઈ અમારે?
ઘેર જો તમને કોઈ તકલીફ ના થતી હોય, સારું લાગતું હોય તો જઈ શકો.
એવું હા?
હા.
તો એમ તો સારું જ લાગે.
હા, તો જઈ શકો તમે, રજા લઈ લો.
હા હા, તો રજા તો મને બહુ ગમે સાહેબ, નિહાળમાં હું તો ના જતો.
હા.
હા હા, તો કોઈ વાંધો નહીં, તાણ હવે રજા લઈ લઈએ. બાપા લે હેડો, બાપાને તો મજા આવી હે સાહેબ, જુઓ કે.
હા.
તો હવે પડી રહેવાનું નહીં હો, મજા જ આવે ને.
આ એસીની ટાઢી હવા મજા આવી. હવે રહી ઘેર જઈને ઊંઘજો સોના વાળા. હવે ઘેર જઈએ, કિડની આમથી આમ થઈ જાય, કશું થાય નહીં ને બાપા?
કશું કશું કઈ નહીં થાય.
બસ તાર લેડો બાપા.
સાચવજો ખાલી, વજન વાળું કામ ના કરતા.
ના ના, વજન વાળું જ કોઈ કહે. બાપા, સાહેબના આશીર્વાદ તો આલો હારા.
હા, સુખી થજો, મોટું નામ કમાજો હો.
હા, એ તો કમાશ્યું, પણ પૈસા તો આલો.
પૈસા?
હા.
સના પૈસા?
કિડની લગાઈ ના.
કિડની લગાઈ ના?
હા.
કને લગાઈ?
મી લગાઈ.
તમે લગાઈ? એટલે સાહેબ, તમે તો મારી લગાન કહેતા, તમારી ચમ લગાઈ દીધી?
અલ્યા, તમારી લગાઈ.
મારી લગાઈ?
હા.
એના પૈસા હોય?
ઓવા.
અચ્છા, એવું હોય. આ તો જુઓ બાપા, તમે બાપો લાખના, પણ હું છોકરો 1.25 લાખનું. સાહેબે કીધું એ પ્રમાણે વ્યવહાર એ વ્યવહાર. પૈસા તમારે કિડનીના મને આલવા પડે. સાહેબે કીધું એમ પૈસા આલવા પડે.
અલ્યા, તને નહીં, મને આલો.
તમને આલવાના?
ઓવા.
ચમ, કિડની કાની લગાઈ હતી?
અલ્યા, કિડની તમારી લગાઈ પણ મી લગાઈ.
પણ કિડની મારી લગાઈ તો પછી તમારે તો થોડા પૈસા લેવાના હોય સાહેબ.
અલ્યા, પણ મીએ લગાઈ ના.
અચ્છા, તમે લગાઈ એના પૈસા માગો એમ?
હા.
એવું થોડું હોય સાહેબ યાર, તમે કિડની હોયથી લઈને તો હોય લગાવી, એમાં પૈસા ના હોય યાર.
અલ્યા, શું અહીંથી લઈને ઓય લગાઈ? હું એનું ભણ્યો હું.
ભણ્યા તો એ તમે ભણ્યા, એમાં હું કરું યાર? પણ સાહેબ, હવે આટલે આટલા લગાવે થોડા પૈસા હોય યાર. હવે તમારું આ ઇયરપિન, હા.
ઈઆરપી નહીં, સ્ટેથોસ્કોપ.
હા, એ જે હોય રહ્યું. હવે આરી વસ્તુ હોયથી તમારા ટેબલ ઉપર મેલવાનું હોય તો હું જઈને મેલ આવું, એમાં થોડા પૈસા લેવાના હોય યાર. હોયથી હોય લગાડો પૈસા હોય સાહેબ, તમે જે
અલ્યા, ઓની વાત નહીં, કિડની લગાવી કોઈ રમતની વાત નહીં યાર.
તો એવું તો થોડું રમતની, એમાં હું લગાવવાનું હોયથી વખોડીને હોય ગાલ્યું હોય એમાં તો સાહેબ હું તમે એ વાતો કરો.
શું હોયથી વખોડી કોઈ રમત ના ખેલ? લે, બદલી દેજો તમે.
બદલી હાલ્યો, હાલો ઊંઘો હેડો, તમારી ગાડી દઉં. તમારી ગાડી તો લગાવી બોલો, કમ્પાઉન્ડર બમ્પાઉન્ડરને લગાવવું, આ લગાવી દઉં.
આનું કોઈ થઈ ગયું તો?
કોઈ થઈ ગયું તો એમાં મારી જવાબદારી થોડી હોય. તમે પેપર વર્ક કર્યો હતો ને એમાં નતું હું બધું હું વાંચ્યું હતું એમ તો લખ્યું તો હતું કે કોઈ આગુ પાછું થાય. તમે જવાબદારી નહીં લેતા ને અમારી જોડે કેવા જવાબદારીની વાત કરે, આવું થોડું હોય સાહેબ.
અલ્યા, એ બધી મને ના ખબર પડે યાર. મેં કિડની બદલી ના પૈસા આલો યાર.
પૈસા તો સાહેબ ના હોય, અમે કોઈને કદી પૈસા લે નહીં. એક કોમ કરો તો પછી પાછી લ્યો, વખોડીને પાછી મારમાં ગાલ દો હેડો.
આ તો એના અલગથી થશી.
એના અલગથી થશી પાછા?
તો
સાહેબ, તમે તો યાર હજી પહેલાનો હિસાબ ક્લિયર કર્યો નહીં, માગો હો ને ઓનાય અલગથી માગો, આવું થોડું હોય. પૈસા લગાવવાના ને પાછા વખોડવાના બધું જ થોડું હોય. અમારે ભાઈ કોમમાં મજા ના એટલે પાછું કરી લ્યો, એવું હોય થોડા પછી એના પૈસા હોય.
પણ કોમમાં મજા તો આવી યાર, કમ્પ્લીટ થઈ ગયા હો ને બે જણા.
તો બસ, તો કમ્પ્લીટ થઈ ગયા તો હેડ્યા હતા, એમાં શું હોય યાર. તો જો સાહેબ, હકીકતમાં એક વાત કહું, પૈસા અમારે તો તમારે ના હાલવાના, ઉપરથી તમારે મને હાલવાના હોય.
ચમ?
અલ્યા, અત્યારનો જમાનો તો જુઓ સાહેબ, અત્યારે મા બાપના છોકરો રાખવા તૈયાર નહીં. મહિપતસિંહ બાપુના આશ્રમમાં જુઓ તમે, કેટલી ભીડ થાય અત્યારે, બધા મા બાપના ગાઢી મેલે લોકો. અને હું મારા બાપાને અત્યારે કિડની આલી, આ તો દુનિયા દાખલા દેશે કે એક જવાન દીકરા એના બાપને જીવાડવા માટે પોતાની કિડની આલી દીધી પોતાના જીવના જોખમ ઉપર. દુનિયા દાખલા દેશે ને એ દાખલામાં તમારું નામ ગવાશે લ્યા.
શું નામ ગવાય છે?
લોકો કહેશી કે પેલા વેલજીબાને એમના છોકરાએ કિડની આલી તો ચો આલી, તો કહેશી પેલા ડોક્ટર કરશન જોડે. આ સફળતાનું આવું શુભ કાર્ય કના હસ્તે થયું? તો પેલા ડોક્ટર કરશનના હસ્તે થયું. તો કરશનભાઈનું નામ ઊંચું થશે, તમારા ત્યાં લાઈનો લાગશે દર્દીઓની. લોકો કે આવું મહાન કાર્ય કને કર્યું? તો મહાન કાર્ય કર્યું ડોક્ટર કરશને.
કરશન.
તો આવા મહાન ડોક્ટર જોડે આપણે ત્યાં જવાય કરવા માટે. તો સાહેબ, તો તમારું તો નામ ઊંચું થઈ ગયું લે આ તો.
અલ્યા, પણ બધા તારા જેવા આવું તો મારે તો તાળો મારવો પડે કે લ્યા.
એટલે ના મારવા પડે લે, ભગવાન ચાર હાથે હાલે. તમે આવો કાર્યો કરો હો, આવો સારો કાર્યો કરો હો, કાયદેસર તમારે મને પૈસા હાલવા પડે. શું કેવું બાપા?
હા હા, અને આ તો પહેલો દાખલો, શરૂઆત હવે તમારી સાહેબ હવે ચાલુ થાય.
તાણ દુનિયા જોજો તમારી વાતો કરશે, ગાશે લે, તમારો ગુણગાન ગાશે લે. હેડો, તમે મને પૈસા આલજો, હેડજો, મગજમારી કર્યા વગર. જો આ ના ચાલે ડોક્ટર યાર, તમારા દવાખાનામાં આવી મારા જેવી મહાન હસ્તી જે પોતાના બાપને કિડની આલી, આવી હસ્તી પધારી અને તમે મારા જોડે પૈસા માગો, છી.
હારું હેડ, આલુ.
તો પછી તાર સાહેબ હા, લેડો, ઓફિસમાં પૈસા લઈ લેવાના.
આલુ હેડ ઓફિસમાં. હા, હવે કપડો તો કાઢ દે અરે ઓપરેશન નો.
પણ સાહેબ, આ તો મસ્ત કપડો યાર, નાઇટ ડ્રેસમાં મારે પહેરવા ચાલશે, લઈ લઉં.
એટલે કપડો એ મિલતા નહીં તમે તો.
તો પણ હારો હોય એટલે યાર.
હું હારો.
એ હિસાબમાં ગણાઈ લેજો, પેલો હિસાબ કિડનીનો પકડ.
હા, તો કોઈ વાંધો નહીં સાહેબ, એ હિસાબ કરવાનો હોય, મારે લેવાના, એમાં કાપી લેજો તમે. હેડો, હાલો હેડો.